બપોર પછી ફિટિંગ કરવા માસન બાસન નાખ્યું છે અડધું, એવું છે. જો હા મિત્રો, સાંજે થોડી ઘણી સાફ કરી નાખીએ પછી છેલ્લે. તો મિત્રો, અમારી ઘણી ખરી લાદી જો નખાઈ ગઈ છે, બાકી રહેશે, કાઉન્ટર બાકી છે, એવું છે બધું. જો લાગે ને સુપર. બે લાઈનને થોડુંક કટિંગ આવે છે 9 ઇંચનું માસનનું ઓલરેડી નાખી દીધું છે. ને હવે અમારે આપણું છે ને મિત્ર, જે માછન નાખેલું હતું એ બધું કપલેટ ઓલરેડી થઈ ગયો છે. જો મિત્રો, અમારી સાફ સફાઈ છે એ કપલેટ થઈ ગઈ છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો, સાફ સફાઈ કરતા એટલે. ચલો, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજે મિત્રો બીજા દિવસના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાદીમાં આજે બીજો દિવસ છે. કાલમાં જે આપણે લાદી બેસાડી હતી, 7 લાઈન બેસાડેલી છે, એટલે અંદાજે 3 3.5 વર્ષની એવરેજ આવી હતી કાલમાં. ને આજે આપણે રહ્યા છે બપોર પછી ફિટિંગ કરવા માસન બાસન નાખ્યું છે અડધું, એવું છે. થોડું ઘણું આજે સવારમાં બીજું કામ હતું, એવું હતું કે રેતી ચડાવવાની હતી, આ એક બીમ મારવાનો હતો, એવું કામકાજ હતું. જો બપોર પછીનું આ માસન બાસન નાખીને એક લાઈન લગાડી દીધી છે, એવું છે બધું. આજમાં તો એવું કામ હતું. ને કાલના વિડીયોમાં તમે જોયું છે, ઓલા સુધી આપણે કમ્પ્લીટ કરી દીધું છે. જો હવે આજમાં છે ને આવડી આપણે એટલી બિહાડી દઈ, પછી પાછું થોડી થોડું તમને માહિતી વિડીયોની અંદર આપતો રહીશ. તો પહેલાં ચાલો આપણું કામ પતાવી દઈ. જો આવી રીતે છે ભાઈ આજનું કામકાજ. જો આ મિત્રો, સાંજે થોડી ઘણી સાફ કરી નાખીએ, પછી છેલ્લે દિવસે પાછી ફરી સાફ કરવાની, એવું છે બધું. ચાલો તો મિત્રો, થોડુંક કામ પતાવી દઈએ આપણે. તો મિત્રો, અમારી છે ઘણી ખરી લાદી જો નખાઈ ગઈ છે ને હવે બે લાઈનનું છે એ માસન નાખવાની તૈયારી કરીએ છીએ. જો ઓલરેડી માલ આપવાનું કામકાજ ચાલુ છે. જો હવે છે ને બે લાઈનને કટિંગ બાકી રહ્યું છે, એવું છે મિત્રો આજનું કામકાજ. જો આજમાં લાદી નાખેની છે બપોર પછી, એવું છે. આ કાલની લાદી નાખેની છે. જો હવે આમાં પછી બે લાઈન નખાઈ જાય ને પછી મિત્રોને સાફ સફાઈ કરવાની છે, એવું છે બધું આજનું. જો કેવી રીતે ભાઈ આપણે કામ કર્યું છે. જો હવે બસ એટલું બાકી રહેશે, કાઉન્ટર બાકી છે, એવું છે બધું. જો લાગે ને સુપર. તો આપણે છે ને થોડી ઘણી બે લાઈનનું માસન બાકી હતું, માસન નાખી દીધું છે. જો બે લાઈનને થોડુંક કટિંગ આવે છે 9 ઇંચનું માસનનું ઓલરેડી નાખી દીધું છે. ને હવે અમારા અલ્પેશભાઈને એક બીજા ભાઈ છે, નીચે લાદીની પેટી છે એ લેવા ગયા છે ચડાવે, એટલે પછી થોડી ઘણી કામ આપણું શરૂઆત કરી દેવી. ને ભાઈ જો આ બધી સાફ સફાઈ હજી કરવાનું બાકી છે. આખો રૂમ બધું ટોટલ વસ્તુ કમ્પ્લીટ થઈ જાય એનો એક વિડીયો હું ખાસ નાખવાનો છું. કામ પૂરું થાય ત્યાં સુધી અમારી સાથે વિડીયોની સાથે જોડાઈને રહેજો. અને પહેલી વાર ભાઈ ચેનલમાં આવ્યો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ભાઈ ફોલો કરી લેજો. એવું છે ભાઈ. જો હવે છે ને થોડું થોડું આપણે પહેલાં કામ પતાવી દઈએ એવું છે. બહુ ભાઈ અત્યારમાં કામની ભીડ છે, બહુ શોર્ટ છે ભાઈ અત્યારમાં, એવું છે. ને ચાલો તો આગળ પાછા મળતા રહીશું. આપણું છે ને મિત્ર જે માછન નાખેલું હતું એ બધું કપલેટ ઓલરેડી થઈ ગયો છે. જો કેટલું બધું સરસ મજાનું થઈ ગયું છે. તો મિત્રો હવે છે ને સાફ સફાઈ કરવાની છે. વાગી જશે મિત્રો 6, એવું છે. બહુ સાફ સફાઈ, સારી સાફ સફાઈ કરવાની છે. તો કેટલું બધું ઓલું થઈ ગયું છે, સાફ સફાઈ કરવાની છે. ચાલો પહેલાં સાફ સફાઈ કરી લખીએ, પછી પાછો મળીએ. મિત્રો અમારી સાફ સફાઈ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજ થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો સાફ સફાઈ કરતા હતા એટલે. ચલો તમને બતાવું. જો કેમ પણ સાફ સફાઈ કરતા હતા એટલે મોડું થઈ ગયું છે, અંધારું એવું છે. જો હાલો તો મિત્રો કેવો વિડીયો લાગ્યો તો ખાસ કોમેન્ટની અંદર કહેજો. નવો હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ખાસ એક કોમેન્ટ કરી દેજો. કાલના વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.